Surat સિવિલ હોસ્પિટલની મેડિકલ કોલેજમાં તબીબી વિદ્યાર્થીએ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. સવારે હોસ્ટેલના રૂમનો દરવાજો ન ખુલતા સાથી મિત્રોએ દરવાજો તોડીને અંદર પ્રવેશ કર્યો હતો. ત્યારબાદ વિદ્યાર્થીના મોઢામાંથી ફીણ નીકળતાની હાલતમાં મળી આવ્યો હતો અને તેની બાજુમાં એક દોરી પણ મળી આવી હતી. હાલ તો આ વિદ્યાર્થીએ પ્રેમ પ્રકરણમાં પગલું ભર્યું હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. સુરત સિવિલ હોસ્પિટલ મેડિકલ કોલેજમાં ફિઝિયોથેરાપીના સેકન્ડ યરમાં એક વિદ્યાર્થી અભ્યાસ કરી રહ્યો હતો. વિદ્યાર્થી ફિઝિયોથેરાપીની હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરે છે. આજરોજ સવારે દસ વાગ્યાના આસપાસ તેણે સાથી મિત્રોને ફોન કરીને જણાવ્યું હતું કે તે ખૂબ જ ટેન્શનમાં છે. ત્યારબાદ તેના સાથી મિત્રો હોસ્ટેલના રૂમ ખાતે પહોંચ્યા હતા. વિદ્યાર્થીએ હોસ્ટેલના રૂમનો દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો. સાથી મિત્રોએ ખખડાવ્યા છતાં દરવાજો ખોલ્યો ન હતો. ત્યારબાદ દરવાજો તોડીને સાથી મિત્રોએ રૂમની અંદર પ્રવેશ કર્યો હતો. રૂમમાં વિદ્યાર્થી જમીન પર પડેલો હતો અને મોઢામાંથી ફીણ નીકળી રહ્યા હતા. આ સાથે જ બાજુમાં એક દોરી પણ પડી હતી. વિદ્યાર્થી અર્ધબેભાન હાલતમાં હોવાથી તેના સાથી મિત્રો તેને બાઇક પર સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટર ખાતે સારવાર અર્થે લઈ આવ્યા હતા, જ્યાં તાત્કાલિક વિદ્યાર્થીને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી, જેથી તેની તબિયતમાં સુધારો થવા લાગ્યો હતો. ત્યારબાદ તેને સિવિલ હોસ્પિટલના વોર્ડમાં દાખલ કરી દેવામાં આવ્યો હતો. હાલ તેની તબિયત સ્ટેબલ હોવાનું જાણવા મળ્યું છે. જેમાં મળતી માહિતી પ્રમાણે વિદ્યાર્થીએ પહેલા દોરી વડે ફાંસો ખાવાનો પ્રયાસ કર્યો હતો અને ત્યારબાદ તેને કોઈ દવા પીને જીવન ટૂંકાવવાની કોશિશ કરી હતી. વિદ્યાર્થી પોતાના સાથી મિત્રોને ટેન્શનમાં હોવાનું જણાવ્યું હતું. આ સાથે જ આ વિદ્યાર્થીએ પ્રેમ પ્રકરણમાં આ પગલું ભર્યું હોવાની આશંકા સેવવામાં આવી રહી છે.